ધોળકાના મઘીયા વિસ્તારની પાન પાર્લરની દુકાનમાંથી લીધેલ માઝાની બોટલમાં મરેલ જીવજંતુ જોવા મળ્યું. ધોળકામાં મઘિયા વિસ્તારમાં આવેલા એક પાન પાર્લરમાંથી ખરીદેલ માઝાની સીલબંધ બોટલમાં મરેલ જીવજંતુ જોવા મળ્યું હતું. ચેતી જજો ગ્રાહકો, હવે આજના જમાનામાં કોઈ પણ બ્રાન્ડેડ નામની વસ્તુઓમાં પણ ભેળસેળ અને કંપનીની લાપરવાહીના કારણે આપણે આપણા પ્રિયજનોને મોતના મુખમાં તો નથી ધકેલી રહ્યા ને? કેમ કે આ બોટલો જો કોઈ નાના બાળકે ખરીદી હોત અને એણે જોયા વગર જ આ માઝા પી લીધી હોત તો વિચારો શું પરિણામ આવ્યું હોત. માટે જ આ બે જવાબદાર કંપની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ઇન્ડિયન ટીવી ન્યૂઝ અમદાવાદ, જિલ્લા બ્યુરો ચીફ ગણેશ રાવત.
નમસ્કાર મિત્રો, ઇન્ડિયન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ધોળકા તાલુકામાં એક ઘટના બની છે. પાન પાર્લરમાં માજા લેવા ગયા હતા. આ માજામાં મરેલો જીવ જંતુ મળ્યું. સારું છે કે એમ એમના છોકરા નહીં ગયા હતા કે ભાઈ વ્યક્તિ પોતે ગયા હતા. એટલે એ વ્યક્તિ જોડે આપણે વાતચીત કરીએ કે આજે જે ઘટના બની છે માજાની બોતલ લીધે, વાત કરીએ શું ઘટના બની.
છે. મારું નામ પાર્થ દિનેશભાઈ બેલદાર છે. બપોરે બે વાગે હું મારા દીકરા માટે માઝા લેવા ગયો હતો. બાજુના મારી ઓફિસની બાજુમાં પાર્લર છે, ત્યાંથી ત્યાં મરણ જીવજંતુ પામવા નીકળેલ છે. તો સારું છે કે હું મારા બાળક સાથે ગયો. બાળક એકલો ગયો હોત અને આ પી જાત તો એનો જવાબદાર કોણ?
હવે આ જે બોટલમાં જે જીવ જંતુ નીકળ્યું એને બારે તમે કોઈને જાણ યા એવું કંઈ?
મેં Coca Cola Coca Cola helpline number પર કોલ કર્યો હતો, તો ત્યાંથી મેં ત્રણથી ચાર વાર કોલ કર્યા પણ મને કોઈ રિસ્પોન્સ નથી આપવામાં આવ્યો. પછી મેં ફરીથી મારા બીજા નંબર ઉપરથી ટ્રાય કર્યો, ત્યારે મને મારી કમ્પ્લેન એ લોકોએ રજીસ્ટર કરી છે, કમ્પ્લેન નંબર આપેલો છે અને મને અડતાલીસ કલાકમાં એમ કીધું કે તમારા અધિકારી છે એ તમારી ઓફિસ ઉપર આવશે અડતાલીસ કલાકમાં. અને પછી મેં ફૂડ હેલ્પલાઇનમાં બી કોલ કર્યો હતો, ત્યાં બી મને સરખો રિસ્પોન્સ આપવામાં આવ્યો. નથી.